સ્વાગત છે તમારું the technical Gujaratમાં. આજે એક ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર તમારા માટે લાવ્યા છીએ. જો તમે ઘરો કે ફ્લેટ ખરીદવાનો અથવા વેચવાનો વિચારી રહ્યા છો, તો આ સમાચાર તમારું જીવન સરળ બનાવી શકે છે. ગુજરાત સરકારે મિલકત ટ્રાન્સફર ફી પર મોટો નિર્ણય લીધો છે. હવે સોસાયટીઓ વધુ ફી વસૂલી નહીં શકે. આ ઘનશ્યામભાઈ કારણે લોકોના લાખો રૂપિયા બચશે. તો ચાલો જાણીએ સંપૂર્ણ માહિતી. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી માહિતગાર વિડીયો તમારા સુધી પહોંચી શકે. ગુજરાતમાં હજારો હાઉસિંગ સોસાયટીઓ છે અને જો તમે કોફ્લેટ કે ઘર વેચતા કે ખરીદતા હો તો સોસાયટીઓ ટ્રાન્સફર ફી વસૂલે છે. પહેલા આ ફી પર કોઈ મર્યાદા નહોતી, એટલે કે સોસાયટીઓ મનમાની રીતે બે લાખ, ત્રણ લાખ કે એથી વધુ રકમ વસૂલતી. લોકોને આ બહુ ભારે પડતું. પણ હવે ગુજરાત સરકારે નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. હવે ટ્રાન્સફર ફી ફક્ત શૂન્ય દશાંશ પાંચ ટકા અથવા મહત્તમ એક લાખ રૂપિયા જ રહેશે. અર્થાત જો તમારું ઘરની કિંમત પચાસ લાખ રૂપિયા છે, તો મહત્તમ ફી એક રૂપિયો લાખથી વધુ નહીં વસૂલાય. અને જો તમે વીસ લાખનું ઘર ખરીદી રહ્યા છો, તો ફી માત્ર પચાસ હજાર રૂપિયા થશે. આ નિર્ણયથી હજારો લોકો લાભાન્વિત થશે. પહેલા જે લોકો સોસાયટીઓ દ્વારા મનમાની વસૂલાતનો ભોગ બનતા હતા, હવે તેઓ માટે આ એક મોટી રાહત છે. તો હવે પ્રશ્ન એ ઉદ્ભવે છે, શું હજી પણ સોસાયટીઓ વધુ ફી વસૂલી શકે? ગુજરાત સરકારે સ્પષ્ટતા કરી છે કે કોઈ પણ સોસાયટી આ મર્યાદાથી વધુ ફી વસૂલી શકશે નહીં. જો કોઈ સોસાયટી આ નિયમનું ઉલ્લંઘન કરે છે, તો તેમના પર કાયદેસર કાર્યવાહી થશે. જો તમે આ વિશે વધુ જાણકારી મેળવવા માંગતા હો, તો તમારા શહેરના કોઓપરેટિવ સોસાયટી વિભાગ સાથે સંપર્ક કરો અથવા સરકારી વેબસાઇટ પરથી અધિકૃત માહિતી મેળવો. તમારું શું મંતવ્ય છે? તમને આ નિર્ણય કેમ લાગ્યો? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવો. આજની આ માહિતી તમને ઉપયોગી લાગી તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને હા, the technical Gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરીને આવનારી જોરદાર માહિતી માટે જોડાયેલા રહો. આને ફરીથી એક નવા વિડીયો સાથે મળીએ.